તો પ્લેન દુર્ઘટનાને લઈ અને એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે સુરતના હિનાબેન લંડનથી અમદાવાદ અહીં આવ્યા હતા અને જે પ્રમાણે વિગતો મળી રહી છે, હિનાબેન અમદાવાદ એરપોર્ટે ઉતર્યાના દોઢ કલાકની અંદર જ જે આ વિમાન છે તે ક્રેશ થયા હોવાની વિગતો તેમને મળી. લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે એસી બંધ હતું તેવું તેમનું કહેવું છે. પ્લેનની અંદર ડિસ્પ્લે પણ બંધ હતી એવું પણ તેમનું કહેવું છે. એટલે કે પ્લેનની અંદર કંઈક ખરાબી હતી તેવું હિનાબેન છે જેઓ આ પ્લેનની અંદર સવાર હતા તેમનું કહેવું છે. અમદાવાદમાં પ્લેન લેન્ડ થયું ત્યારે અવાજ પણ તેમાંથી આવતો હતો તેવું તેમના દ્વારા કહેવાયું હતું. સુરતની અંદર જે હિનાબેન છે લંડનથી અમદાવાદ આજ જે ફ્લાઇટ છે જે ક્રેશ થઈ છે તેની અંદર પહોંચ્યા હતા. આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિશ છે, તેઓ સુરતથી લાઈવમાં આપી રહ્યા છે. આ સાહિશ, જે પ્લેન દુર્ઘટના સર્જાઈ એ પ્લેન જ્યારે અમદાવાદ ખાતે પહોંચ્યું લંડનથી ત્યારે તેની અંદર જે એક વ્યક્તિ બેઠેલા છે એ મહિલા દ્વારા એવું કહેવાય છે કે પ્લેનની અંદર અનેક ખામીઓ હતી અને અનેક વસ્તુઓ જે છે તે પ્લેનની અંદર ખામી સાબિત કરતી હતી. તેને લઈને તમારી પાસે શું અપડેટ છે?
બિલકુલ, તે ચોક્કસપણે લંડનથી અમદાવાદ એ ફ્લાઇટની અંદર ઉતર્યા હતા. હિનાબેન સુરતના રહેવાસી છે અને હાલ અત્યારે આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હિનાબેન, એ ફ્લાઇટની અંદર
હતું એ લેટ થઈને સાડા દસની આસપાસ ત્યાંથી ઉપડ્યું હતું એ ફ્લાઇટ. અને જ્યારે ફ્લાઇટ ઉપડ્યું ને ત્યારે એમાં એસી ચાલુ નહોતું અને ડિસ્પ્લે બધાની બંધ હતી. મેં એમને કીધેલું એર હોસ્ટેસને કે ભાઈ, ડિસ્પ્લે ચાલુ કરો તો મારે પિક્ચર જોવું છે. એટલે કે બધા ટેકનિકલ કંઈક ઇસ્યુ છે એટલે ડિસ્પ્લેને ટચ નહીં કરતા, એ નહીં થાય, તમે તમારા મોબાઈલમાં કાંઈ પણ જોવું હોય તો જોઈ શકો.
જે રીતના તમે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા ત્યારબાદ આ ઘટના બની હતી, કઈ રીતની આ ઘટનાને નજરે જોઈ?
એ મને આખી રાત ઊંઘ પણ નથી આવી, કારણ કે એ દ્રશ્ય બધા સામે આવે છે. કેવડો મોટો હાદસા બની ગયો છે. એમાં આપણા મુખ્યમંત્રી આપણા પેલા સાહેબ પણ હતા, તો રૂપાણી સાહેબ પણ એમાં હતા. મને બહુ દુઃખ થાય છે.
લંડનથી બેસ્યા બેસ્યા હતા ત્યારે એસી બંધ હતી સંપૂર્ણપણે?
યા, હા, એસી બંધ હતી.
તમે ત્યાં કોને કોને એસી હતી?
મેં એક એર હોસ્ટેલને કીધેલું હતું કે એસી બંધ છે અને આ ડિસ્પ્લે પણ મેં કીધેલું.
હવે તમે સુરત આવ્યા છો, ઘટના બની છે, જો કદાચ તમે હોત તો કઈ રીતનું તમે?
હું હોત તો મારા પેરેન્ટ્સ પણ મારી રાહ જોતા હોય, મારા છોકરા પણ મારી રાહ જોતા. આ જગ્યાએ હોય તો મને ઘણું દુઃખ થાય. બીજાને હું તો છે ગઈ તો ગઈ, પણ મારી પાછળ ઘણા બધા હોય, એમને દુઃખ કેવી રીતના છોકરાઓ ગયા તો એમના માવતરને કેટલું દુઃખ.
બિલકુલ લખમા, જે રીતના અત્યારે આ હિનાબેન છે તે લંડનથી અમદાવાદ ખાતે આવ્યા હતા, ફ્લાઇટની અંદર અનેક ખામીઓ છે તે સર્જાઈ હતી એવું હિનાબેન જણાવી રહ્યા છે. તેમની જે ટિકિટ છે તે પણ આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ લંડનથી જે છે તે અમદાવાદ ખાતે આવ્યા હતા અને એ ફ્લાઇટની અંદર જે ફરીથી જે ઘટના જે છે તે સર્જાઈ છે અને અત્યારે જે દુઃખદ સમાચાર અમદાવાદ ખાતેના ગતરોજ જે સામે આવ્યા હતા, હિનાબેનને પણ સમાચાર મળતાની સાથે તેમને પણ આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. ભગવાનની કૃપાથી તે બચી ગયા છે તેવું તે પણ જણાવી રહ્યા છે. પરંતુ હિનાબેન સ્પષ્ટપણે જણાવી રહ્યા છે, જ્યારે લંડનથી એરપોર્ટ મારફતે અમદાવાદ ખાતે આવી રહ્યા હતા ત્યારે તેમને એરપોર્ટને પણ જાણ કરી હતી કે ડિસ્પ્લે બંધ છે અને ખાસ કરીને એસીઓ પણ બંધ છે અને અલગ અલગ જે ખામીઓ જે છે તે સર્જાઈ હતી, પરંતુ કોઈ પણ એરફોર્સના જે સત્તાધીશ છે તેમના દ્વારા ધ્યાન આપવામાં આવ્યું હતું અને આ ઘટના બની છે. સમગ્ર બાબત અત્યારે હિનાબેન દ્વારા તમામ મીડિયા સમક્ષ તેમની વેદના જે છે તે ઠાલવવામાં આવી છે, પરંતુ ઘટનાને લઈને જે હિનાબેન છે તે પણ અત્યારે શોકમગ્ન જોવા મળી રહ્યા છે. જી.
સાહિસ, હિનાબેન જે પ્રમાણે જણાવી રહ્યા છે તેઓને આખી રાત ઊંઘ નથી આવી, સ્વાભાવિક વસ્તુ છે, એ વસ્તુ શક્ય બની શકે છે કારણ કે જે પ્લેન ક્રેશ થયું છે તેની અંદર તેઓએ સવારી કરી હતી. પરંતુ સાહિસ, અહીં એક વસ્તુ એ પણ છે કે હિનાબેન છે તેમના દ્વારા જે એર ઇન્ડિયા છે તેમને એ જાણકારી પણ આપવામાં આવી હતી કે તેમની ફ્લાઇટની અંદર ખામી છે, તેમનું એસી બંધ આવી રહ્યું છે, ડિસ્પ્લે કામ કરી નથી રહ્યું અને છતાં પણ તેની સચોટ ચેકિંગ કર્યા વગર તે પ્લેનને ટેક ઓફ કરી દેવામાં આવ્યું, એટલે એર ઇન્ડિયાની પણ અહીં ગંભીર બેદરકારી કહી શકાય.
બિલકુલ બી ચોક્કસપણે હિનાબેન જણાવી રહ્યા છે, એના પરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જયારે લંડનથી અમદાવાદ ખાતે આવી રહ્યા હતા અને એસી બંધ હતી, ડિસ્પ્લે બંધ હતી, તેમને પિક્ચર જોવાનું હતું તો તેમના દ્વારા ત્યાંના એરપોર્ટને પણ જાણ કરવામાં આવી હતી, તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોબાઈલની અંદર તમે એન્જોય કરો. એટલે સ્પષ્ટપણે જયારે ખામીઓ સર્જાઈ રહી હોય તો ટેક ઓફ કરવા પહેલા જ કેમ તેમના દ્વારા જોવામાં ના આવ્યું હતું? અનેક સવાલો જે છે તે ઉભા થઈ રહ્યા છે. ફરીથી હિનાબેન જોડે વાત કરવાનો પ્રયત્ન જે છે તે લખમા કરી રહ્યા છે. બેન, આની અંદર સ્પષ્ટ ગંભીર બેદરકારી કોની માની રહ્યા છે?
બેદરકારી તો કંઈક હોઈ શકે, કારણ કે કંઈક ટેકનિકલ ઇસ્યુ હશે તો જ આવું દુર્ઘટના બની હશે. ચેક થયું હોય તો એ એ ટેકનિકલ ઇસ્યુ એમને કેમ નહીં બતાવ્યો હોય?
તમે જયારે આવ્યા ત્યારે પ્લેનની અંદર કઈ રીતની સ્થિતિ હતી?
એ પ્લેનની અંદર સ્થિતિ એવી હતી કે જૂનું પ્લેન હોય ને કેમ આપણે જૂનું હોય ને ખળભળ ખળભળ થતી હોય એવી એવું મને અહેસાસ થતું હતું. પણ જયારે નીચે ઉતરતું પ્લેન ત્યારે ભગવાનને યાદ કર્યા હતા કે ભગવાન, હું ઘરે શાંતિથી પહોંચી જાઉં, એમ કઈ એવી દુર્ઘટના ન બને. પણ મને થોડાક જ કલાકમાં એવી દુર્ઘટનાના સમાચાર મળ્યા, મને ઘણું દુઃખ થયું અને મેં મારા ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તે મને બચાવી લીધા, પણ મને ઘણું દુઃખ છે કે જે નિર્દોષ લોકો આમાં આ દુર્ઘટનામાં ઘણા બધા જાન ગુમાવી.
બિલકુલ, આ હિનાબેન સ્પષ્ટ જણાવી રહી છે કે તે જ્યારે પ્લેનની અંદર બેઠા હતા ત્યારે એમને અહેસાસ થઈ રહ્યો હતો કે બસની અંદર બેઠા હોય અને ખખડધજ અવાજ આવી રહ્યો હતો, એટલે એના પરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામીના કારણે મોટી દુર્ઘટના જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જી.
જી સાહિસ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ.